બેન વઢેર ને. હાલો બેન, આજે રિપોર્ટિંગ કરો, રિપોર્ટિંગ કરો.
હા હા એ તો અમે અહીંયા આપણે જામખંભાળિયામાં મેળો જો યોજાઈ ગયા અને
હું હે મેડમ આપણે એને મેળામાં અડધા બેનને ચેલેન્જ આપી દીધો છે.
આપણે એને ભાઈને દસ સબસ્ક્રાઇબર વધારવાના છે, અમે બધા થઈને વધારશું.
દસ સબસ્ક્રાઇબ કરવાના છે, ફટાફટ હાલો તૂટી પડો. અને આ હે અમારી આખી ટીમ સબસ્ક્રાઇબર સબસ્ક્રાઇબ. તો રામ રામ બધા સબસ્ક્રાઈબરને સ્વાગત છે તમારું મારા મસ્ત મજાના નવા બ્લોગ વિડીયોની અંદર. ને આજે આપણે બ્લોગ ખબર ક્યાંથી ચાલુ કરી નાખ્યો? આજે આપણે એને ફૂલ પબ્લિક પ્લેસમાં બ્લોગ ચાલુ કર્યો. તમને ખબર હું કોઈ દી પબ્લિક પ્લેસમાંથી એને બ્લોગ ઉતારતો જ નથી. यहाँ पर हमारा दोस्त भी बैठा है, यहाँ पर हमारी बाइक है और हम सिरू तालाब के यहाँ पर सिरेश्वर महादेव के मेले में आ चुके हैं गाइस। જો આ વખતે હે ને સ્પેશિયલ નવી રાઈડ આવી હો, ખતરનાક વાલી, ઉડે તો જ આખી આમ જાહે તો આ ફરકીએ અને અહીં ઊંચી હેઠીએ થાય એ રીતનું કંઈક થઈ જવાનું મકેનિઝમ. આપણે બહુ જાજી આમાં ખબર ના પડે, પણ મેળો છે ને આજે સાંજે ચાર વાગ્યાથી ચાલુ થવાનો અને હું અટાણે ઇમિડિયેટલી મેળા હાટો થઈને રાજકોટથી છે અહીંયા આવ્યો, એ તો તમે વિચારો. અને હજી હે ને જો આ પાછી આ રાઈડ કંઈક બે વર્ષમાં પાછી એકવાર આવી છે, આખી વિચિત્ર પ્રકારની છે, જેમ સ્પીડમાં ફરીએ. પતા ટાટિયા ભૂખ્યા રાઈડમાં તો તારા જેવી શું કામની આ રાઈડ નહીં? તો જો આનું તો બધું આમાં પૂરું જ થઈ ગયું છે. મેળામાં આપણે મસ્ત મસ્તના બધા ચેલેન્જ ને બધું કરશું અને હજી અમુક રાઈડું બને એ બધું તમને એને એક્સપ્લેન કરું. હાલે તું ગાડી લઈ લે, દોરવામાં ઝડપ કર. તો ફાઇનલી ભાઈ આપણે એને બધી રાઈડના ભાવ પચાસ પચાસ રૂપિયા. જો એક્ઝિટ ને એન્ટ્રી ને અહીંયા જો અવળું ભાષણ મારી દીધું હે ગાઈસ, ખતરનાક. તો ભાઈ હે ને હું મેળામાંથી બપોરે આવી ગયો તો ઘરે અને અત્યારે ઓલમોસ્ટ પાંચ વાગવા, કૂતરા ભાઈ લેવા દો હે ને હું હે ને બપોરે અટાણે પાંચ વાગી ગયા, ઓલમોસ્ટ પાંચ વાગ્યા. અને આપણી આ છે આપણી એક્ટિવા આઈ, એક્ટિવા આઈ ધનનો limited special mister Jeet Guru special edition. આપણે લઈને જાઉં ક્યાં ક્યાં જાઉં? નહીં મારી જાઉં ક્યાં તો બોલ.
ઈને હું મેળામાં મેળામાં
હે મેળામાં, મેળામાં જાઉં ટપરી. અને આ વાળ કયા હેરસ્ટાઈલ છે? કટોરા કટ.
બોલતા ના આવડ્યું કોઈ.
એ મારી લિમિટેડ એડિશન એક્ટિવા આઈ, પછી આનો હજી કંઈક નામ હતું, એ તને ચક્ર મારી લીધે તો થઈ. તો ભાઈ અમે એને ફાઇનલી અટાણા મેળામાં આવી ગયા અને આપણે એને માઇક ચડાવી દીધું. અહીં બહુ જ અવાજ આવ્યા.
હા ભાઈ ભાઈ,
રવિયાને ને હરમ આવે માણસ વચ્ચે બ્લોગિંગ કરવાની. અમારો વાંધો ખબર હું આવે, આ રાઈડ હે એક ચાલુ નથી થઈ ગયો. ઓલી વખતે એને ને ફૂટલ નહીં ના અમે શું કરે ભાઈ હવે? હે કંઈક બોલો તમે, કંઈક બોલો, તમારા સમાજને આગળ આવવાની જરૂર છે.
કાલે બોલે, કાલે બોલ્યો તો
કાલે બોલ્યો.
આજે મારી પર્સનાલિટી નથી એટલી.
અને અને જ્યાં રાઈડું બધી બને, સોડા બને છે ને, એમાં ક્યાંક સાંસ્કૃતિક કાર્યક્રમ, આપણે એમાં કેમ રસ નથી. રાઈડું ચાલુ થાય એટલી વાર.
એ હક નથી લેતા. खुला रखने का समझ नहीं रही आप। એમ તો ક્યાંક હાલ ગયા.
તાકાત કરવી પડે એમને એમ કે વાગે કે રોટલા ખાધા વગરનો.
ઓહો, તમે શીતલબેન વાઢેર ને? હાલો બેન, આજે રિપોર્ટિંગ કરો, રિપોર્ટિંગ કરો. હું madam
એ તો અમે અહીંયા આપણે જામખંભાળિયામાં મેળો જો યોજાઈ ગયા અને બધા આવી ગયા છે, પણ અહીંયા એકચ્યુઅલી અમારા નસીબ ખરાબ હતા એટલે અહીંયા રાઈડ બધી બંધ છે ગાઈસ. અલ્યો ભાઈ, ધન્યવાદ, આભાર.
thank you, thank you, thank you. અરે તમે મારું માઇક તોડ નાખ્યું. ઓહો, આને તો અહીંયા હક કરે, અહીંયા બીએમડબલ્યુ નોટી કરીને ચલી ગયા. ખરા ખરા. અમને એકેય રાઈડ ના જઈને છેલ્લે આ રાઈડ જઈને એમાં બેસી ગયા. શું કરે ગરીબ માણસો? રાઈટ. એ ના ના, આમાં લાગે તો બીક.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
તો ફાઇનલી ભાઈ આપણે એને મેળામાં અડધા બેનને ચેલેન્જ આપી દીધો છે.
આપણે એને ભાઈને દસ સબસ્ક્રાઇબર વધારવાના છે, અમે બધા થઈને વધારશી.
દસ સબસ્ક્રાઇબ કરવાના છે, ફટાફટ હાલો તૂટી પડો.
અને આ છે અમારી આખી ટીમ સબસ્ક્રાઇબ સબસ્ક્રાઇબ કરવાની.
વધારે કરી આપી. દસ સબસ્ક્રાઇબર કરતા ભાઈ તને વધારે સબસ્ક્રાઇબર કરી આપીએ બીજાના ફોન થી.
પાક્કું પાક્કું. હાલો સ્ટાર્ટ.
ચલો Continue mission.
હાલો. અરે અમે ભાઈ અમે તો એને બહુ કરીને એકબીજા મજા આવે ને ફોન લઈને સબસ્ક્રાઇબ બે બે સબસ્ક્રાઇબ ડાયરેક્ટ.
યુટ્યુબ ખાલી આપણે
ભાઈ સાહેબ Thank you.
Nine nine nine.
Finally ભાઈ આપણે એને અહીંયા એક કે કમ્પ્લીટ થઈ ગયા યાર. ફાઇનલી એક કે યાર.
ચલો મેં કર્યો વન કે નો.
થઈ ગયા. હાલો One કે પાર્ટી મંકી હે.
Thank you. ઇતની ખુશી, ઇતની ખુશી.
ભાઈ સાહેબ, ગજબની મજા આવી કે યાર ચેલેન્જમાં ચેલેન્જ પબ્લિકમાં કરાય અને બધી પબ્લિક એટલી મસ્ત હે ને તે બધા ફોન આપી દે. કા ભાઈ,
પબ્લિક ની વાત ન થાય યાર.
મોજ મોજ જોરદાર.
મજા આવી ગઈ ને કાકા? ઓ ભાઈ સાહેબ, પહેલા તો એટલું ધક ધક થતું હતું ફોન માંગવામાં, કેવી રીતે ફોન માંગવામાં મજા આવી.
તો ફાઇનલી ભાઈ આપણે એને યુટ્યુબમાં એક કે સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ ગયા ને અહીંયા આપણે એને મસ્ત મજાની અને શું કે ભાઈ સેન્ડવિચ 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 અહીંયા આપણે સેન્ડવિચ મગાવી લીધી આખા એક કે ના અલગ અલગ ટુકડા કરીને. તો ચાલો આને દબદબાવી જાય.
અમે આવ્યા તો બધું જોઈએ અને હંતાડી. શું કર્યું ભાઈ?
હતાડવાનું શું હોય હવે, આપણે ખાવાનું છે ને, એક કે ની પાર્ટી તો કરવી કે નહીં?
ये क्या था? पार्टी देने की थी और आप अकेले अकेले खा रहे हो भाई।
એ તો અમારે એ જોઈએ. હાલે હાલે હાલે, ઝડપ કરો.
વાહ, ફાઇનલી વન કે નું કેક આવી ગયું, પણ એના હે ને હાલી હજુ કે રહ્યું નથી, કેમ કે ભાઈ ફટા પાડી પાડીને ગંધ ગંધ.
હવે ખાઈએ જા રે ને. હાથની હાલત તો જો અને કેકની હાલત એનાથી વધારે.
અરે ભાઈ, હવે ખાવા દે તું, જલ્દી કરી યાર, ભૂખ લાગી હે ભાઈ, દસ વાગ્યા.
હાલો હાલો, તૂટી પડો.
હાલો તૂટી પડો.
બરોબર મારા ફોન ઉપર.